નર્મદા જિલ્લામાં આનંદ અને ઉત્સાહભેર પતંગ પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે છેલ્લા સાત ટર્મથી ભાજપનું પ્રતિનિધિત્વ કરતા સાંસદ મનસુખભાઈ વસાવા દર વર્ષે તેમના નિવાસ સ્થાને રાજપીપળા ખાતે ભાજપના કાર્યકરો સાથે પતંગ પર્વ ઉજવે છે. આજે તેમણે ભાજપના કાર્યકરો, જિલ્લા પ્રમુખ નીલ રાવ, નગરપાલિકા કારોબારી સભ્ય કુલદીપસિંહ ગોહિલ તથા ભાજપના કાર્યકરો સાથે પતંગ પર્વ ઉડાવતા જણાવ્યું હતું કે ભાજપનો જ પતંગ બે હજાર છવ્વીસ અને આગામી દિવસોમાં પણ આકાશમાં ચગતો રહેશે. જ્યાં સુધી આ પતંગની દોરી modi સાહેબના હાથમાં છે એને કોઈ કાપી શકશે નહીં. ભાજપ ભારતને વિકસિત ભારત બનાવવા માંગે છે. સાંસદ મનસુખ વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, ગુજરાતમાં ભાજપની પતંગ પર જોરશોરથી આકાશમાં ચગશે અને ભાજપ જ વિજયી થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. જ્યાં સુધી મોદીના હાથમાં દોર છે ત્યાં સુધી ભાજપની પતંગ કોઈ કાપી નહીં શકે એમ સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ જિલ્લા પ્રમુખ નીલ રાવે પણ આશાવાદ ઉત્તરાયણ પર્વે વ્યક્ત કર્યો હતો.
અ, આવના- અ, નગરપાલિકાની ચૂંટણીમાં તમારે ભાજપનો પતંગ કેવો રહેશે અને કઈ રીતનું રણનીતિ?
હાલ રાજપીપળા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી છે. રાજપીપળા નગરમાં રાજપીપળા નગરપાલિકા દ્વારા ખૂબ વિકાસના કામો થયા છે અને આ જે વિકાસના કામો થયા છે તેને લઈને જ અમે લોકો પાસે જવાના છે અને આવનારા દિવસોમાં ફરી ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી આવવાની છે એવો અમને વિશ્વાસ છે.
હા સાહેબ, ક્યાં રેડી કર. હા, રેડી રેડી. હા સાહેબ, અ, આજનો દિવસ કેવો, ઉત્તરાયણ પર્વ અને
હિન્દુ સમાજની અંદર હિન્દુ સંસ્કૃતિમાં પતંગ પતંગોત્સવનું ખૂબ અનેરું મહત્ત્વ છે. સદીઓથી પતંગોત્સવનો ઉત્સવ મનાવતા આવ્યા છે અને આ પતંગોત્સવ પતંગોત્સવની સાથે સાથે ઉત્તરાયણ પર્વ, મકર સંક્રાંતિનો પર્વ પણ આધ્યાત્મિક રીતે ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આજે સૂર્યનારાયણ ભગવાનની ઉપાસનાનો અનેરો મહત્ત્વના પર્વ છે. આજે વહેલી સવારે જાગી અને પૂજાપાઠ કરી ભગવાન સૂર્યનારાયણની આરાધના કરી, દાન પુણ્યનું પણ આજે ખૂબ મહત્ત્વ છે. ભાણેજને ચીકી, શેરડી કે તલની ચીક્કી કે અન્ય ભેટ આપવાનો આજે અનેરો આ એક પર્વ છે. એ ક્રિયા પણ અમે પૂર્ણ કરી. મિત્ર મંડળને પણ અમે ચીક્કી કે શેરડી કે જે પણ મીઠાશની જે વસ્તુ આપવાની હોય, જલેબી કે આ બધું ખવડાવી અને એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે, એકબીજામાં મીઠાશ આવે અને મીઠાશ આવે, મધુરતા આવે તો સ્વાભાવિક છે કે એક બધા સાથે મળીને એક પ્રજાહિતનું પણ સાથે મળીને અમે કામ કરીએ છીએ અને પોઝિટિવ વિચારો આવે, નેગેટિવતા જરા પણ અમને અમારામાં કોઈનામાં ન રહે એ ભાવ સાથે આજે આ પર્વ ઉજવી રહ્યા છે અને ત્યાર પછી ધાબા પર આવીને પતંગોત્સવ મનાવી રહ્યા છે. અને વર્ષોથી આ સ્થાન પર રહી અને અમારે અમે પતંગ ચગાવીએ છીએ. અમારી પતંગ વર્ષોથી ખૂબ આકાશને આંબે છે અને કોઈ તાકાત નથી કે અમારી પતંગને કોઈ કાપી શકે. અને અમને સંપૂર્ણ વિશ્વાસ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર modi સાહેબના હાથમાં દોર છે ત્યાં સુધી અમે બિલકુલ સજાગ છે, કોઈ ચિંતા નથી ને કાળજી પણ રાખે છે કે અમારી પતંગ કોઈ કાપી પણ ના શકે કે અમને કોઈ પેચ મારી પણ ના શકે.
સાહેબ, આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભરૂચ નર્મદામાં ભાજપની પતંગ કેવી રહેશે?
જો વર્ષોથી દેશમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે ને સત્તા થકી અમે રાષ્ટ્રહિતના, પ્રજાહિતના કામો કરી રહ્યા છે. સંગઠન પણ અમારું ખૂબ મજબૂત છે, એક વિચારધારાને વરેલું સંગઠન છે. સરકાર પણ પારદર્શક વહીવટ રાજ્યને દેશને આપી રહી છે. તો એ કરેલા કામોના આધારે ને અમારી રાજ્ય સરકાર કે કેન્દ્રની સરકારે ખૂબ વિકાસના કામો કર્યા છે, પ્રજાહિતના કામો કર્યા છે, કલ્યાણ કામો કર્યા છે. તો એને ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં પણ રાજપીપળા નગરપાલિકા હશે કે ભરૂચ નગર ભરૂચ ભરૂચ જિલ્લાની તમામ નગરપાલિકાઓ કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતો પણ ભારતીય જનતા પાર્ટી કબજે કરવાનું છે. આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી બધી જ સત્તા કબજે કરવાનું છે. કરેલા કામોના આધારે હું આ કહી શકું છું.
સાહેબ, ટ્રાઇબલ પાર્ટીમાં તમારા જ ભાણે જેવા ચૈતર વસાવા સામે હશે, કેવી રીતે એની પતંગ કાપશે?
જો હું આપણે સ્પષ્ટ કહું છું, એક બે દિવસ પહેલાં પણ મેં વાત કરી હતી કે રાજનીતિમાં વિરોધ પક્ષો રહેવાના હશે, એમાં ભાણ્યા હોય કે ભત્રીજો હોય કે કોઈ પણ હશે, અમારી અમે વિચારધારાને વરેલા વરેલા લોકો છે. એ વ્યક્તિગત સંબંધો કે સામાજિક સંબંધો વસ્તુ અલગ છે, એ અમે જળવાઈ રહે તો અમારા પ્રયત્નો હોય છે. સામાજિક સંબંધો જળવાઈ રહે અમારા સતત પ્રયત્નો હોય છે. પણ જ્યારે રાજકીય ક્ષેત્ર છે તો અમારી પાર્ટી સર્વોપરી છે, અમારી વિચારધારા સર્વોપરી છે. અમે રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલા વરેલા લોકો છે. રાષ્ટ્રહિતનું જે કામ કરે એવા સંગઠનિત સાથે અમારે કામ કરવાનું હોય. એટલે આમ આદમી પાર્ટી હશે કે ચૈતરભાઈ વસાવા હશે, એનાથી અમને કોઈ ફરક નથી પડતો. અમે કોઈની લીટી ભૂસવા માગતા નથી, અમે અમારી લીટી લાંબી કરવાવાળા લોકો છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.